શું કર્યું તમે? આપણે જવાનું છે કે નહીં? મોટા ભાઈનો ફોન આવ્યો તો કે નહીં? હું કીધું કે હાલો સંદીપ, તમને પૂછું. રેડી થઈ ગયા એટલે તમે જાતા લાગો નહીં? મારે ન થવાનું. તમે હમણાં કંઈક કરીને આવશો ત્યાંથી. હા આમ ને હા તેમને કંઈ નહીં બોલો. ભાઈને ને બાને ને બાપુજીને ને ભાભીને ને બધાને જોહો એટલે થઈ જાહો પાણી પાણી. તમને ક્યાં બુદ્ધિ છે કે મારી સોનલ કે સાચું છે? બસ તમને તો તમારું જ બધાય દેખાતા હોય.
અરે સોનલ, એવું નથી. હું તને જોજો નાહી ધોઈને આવ્યો. મેં કીધું કાલ સોનલને કહું કે ભાઈનો ફોન આવ્યો નહીં, હવે શું કરવું? હું કંઈ જાતો નથી, મારે બીજા કામ ન હોય ત્યાં જ જવાનું હોય. વાતું કરતી મગજ ન છટકાવજો મારો. હું તને પહેલાં કહી દઉં, ખોટો આપણી વચ્ચે બે વચ્ચે ઝઘડો થઈ જાય. મગજમારી ન કરજો, હું એમ કહું.
રાડું ન નાખતા, શાંતિથી બોલજો. હા, શાંતિથી જ મારી સામે બોલવાનું, જરાય રાડું ન નાખવાની. હવે તમને બધાયનું એનું ઓલું થવા માંડ્યું કા? પાવર નહીં કરતા, હું પહેલાં કહી દઉં હો. સોનલ આવે ગમે એ કામમાં વાતું કરતા મગજમારી ન કરો તમે મારા સામું. હું તો પૂછું પૂછું નહીં, તમારી બાયડી છું, મારો હક નહીં પૂછવાનો? વાતું કરતા એમને એમ નથી ઘરમાં આવી, બધાને લઈને આવ્યા હતા ને આવી, ભલે પ્રેમ કર્યો હોય, એમને એમ નથી આવી. તો તો હું એમને એમ આવી હોય. મારે મારા મા બાપનું જોવાનું હોય ને તમારે તમારા મા બાપનું જોવાનું હોય. રગે રગા રાડું નાખો દી, મગજમારી ન કરતા મારા સામું, પહેલાં કહી દઉં તમને.
શું કરે, ઠેલા ભરે ને સારું ભર લે ઠેલા. આપણે છે ને, હું એક અહીંયા પાસે ગામડું છે ને, ત્યાં મારો દોસ્તાર છે, એટલે મારો મિત્ર, તે છે ને એને મેં પૂછ્યું તો કાંઈ છે ને એક ઘર છે એ કે 500 રૂપિયામાં છે એ કે રૂમ ને ન્યા ન્યા રસોડું. મેં કીધું કંઈ વાંધો નહીં, અમે બે જણા છે કાં, તને કહું હાસી વાત કરું ને તે હું કાલ તને પૂછતા આવું. તે મેં એને હમણાં એની હારે જ વાત કરી તો કે ભાઈ બન તું કે ઉપાધિ કરમાં, તું અહીં આવી જા. મેં કીધું કે માલ સામાન? તો કે એ તારે બધું થઈ જાહે એ કે તું ખાલી આવી જાય કે બધું અહીં થઈ જાહે. તે હું કાલ હું તને વાત કરું તો એની હારે કયું વાતું કરતો હતો અડધી કલાક થયા. 500 રૂપિયામાં સારું ને, તને કહું આપણે કેવું થોડોક મોટા મોકલીએ ને થોડોક આ મોકલીએ તો આપણે ઘર હાલીએ. આપણે કંઈ કાહ્યું માતા રહેવું નહીં બે જણાને. હે, હાસી વાત કરું કે નહીં?
તમારી વાત ઉતા જો, હવે કંઈ હું જુવાન થાઉં છું, ઘલટી થાઉં ઘલટી. વાતું કરતા બે માણસ રહેું પછી કામ કોણ કરીએ? ઠામડા ને લુગડા ને ડોહા તારા તા પાછા લુગડા એવા મેલા હોય, ધોતિયા પહેરોતી ધોરા પાછા. વાતું કરતા મારાથી હવે કંઈ કર હાલે? એટલા છોકરાને મોટા કર્યા, એટલી તમારી બધી બહેનોને ને ભાઈઓને ને હમા નમા કરી લીધા તા હું આવી રહી. રોગું દેખાય સરે ઉપાધિ કરીને ફેફરું. વાતું કરતા લે, મારે સાંભળવું જ નથી. મારે એમાં કંઈ ભાડે બાડે નથી લેવા હો મકાન. વાતું કરતા હવે કયો સંદીપને કરો ને ફોન. તમને તો બહુ તમારો દીકરો રાખે છે. કરો એને ફોન, ખબર પડે. લે ભાડે લેવું ને વાં લેવું કરીએ કોણ બધી ગોઠણવી ને આ ને તે ને એક વસ્તુ જોઈએ ઘર વહામાં વાતું કરતા.
પેલા તું કહેતી હતી કે આપણે બે જણા અલગ રહેવું, થોડાક દી બેનને ત્યાં જઈ આવીએ. ખોટા કેમ બોલે તું? બધી વાતમાં ખોટું કેમ બોલતા શીખી ગઈ? મને એ નથી સમજણ પડતી. તે મારા ભાઈઓ બહેનોનું ને ભાઈઓનું બધાને કર્યું હોય તો બધાય તને રૂપિયા દીધા હતા, એમને એમ ન ખાતા હો. એ તું હવે ન સંભળાવતી મને, મગજમારી ન કરતી મારી યારે, હું તને પહેલાં કહી દઉં. લે પાછી કે ખવડાવતી ને તે મને શું કીધું તું? થોડાક દી બેનને ત્યાં હાલો, પછી આપણે કંઈક કર લે. હું હવે તું ફરી ગઈ પાછી, ખોટા કેમ બોલે? હું તને એમ કહું છું, ખોટું ન બોલવું તારે મારી પાસે હો. ઓલીને આવવા દે, આવે એટલે કહું કે આમ છે ને સંદીપનો ફોન હતો, કરવું હું આપણે હવે બેયને હવે અહીં બાપા પૂજીને તગડી દે, એના કરતાં રાખે આ ફેરીનો. લે મારે અહીં કોણ હાસવે? થાકી ગયો તારા કંકાસ કરે પછી ઘરમાં કારણ વગરની ને એમ અલગ છે ભાઈને ખાહે વાતું કરતો. હવે તાર 10,000 નથી દેવા. હામું કેવો બોલતો હતો, એને ખબર નથી કે મોટો ભાઈ છે, આ એટલું બળબડ ન કરાય. હામું હા બુદ્ધિ વગરનો બૈરીને ગુલામ થઈ ગયો હતી.
શું કરો એકલા એકલા બડબડ, તમને કહું છું. એ છે ને અહીંયા હું ગઈ હતી ને મનીષા પિન્યા, તી થોડીક વાર લાગી ગઈ, લુગડા ઝાઝા હતા, તમે ખીજાઈ જાઓ માને છે ને ઠામે ઝાઝા હતા ને તે હવે 15-20 મિનિટ એમ થઈ ગઈ ને પછી ઓલા જાતા હતા ને કેવા કવિતા બેનથી મેં કીધું કાંઈ બેણું લઈ ત્યાંથી જ પછી હેલું પડે ને મનીષા બેન ઘર પાસેથી જ કેડી નીકળે નદીની, તેમ કાલ બે બેણા ભરતી આવું, પીવાના પાણી નથી ને તમને એમ થાય કે હજી ના આવી, એટલે મેં કીધું કે હાલ મને એમ કે એટલે બોલ બોલ કરો છો હું હે.
ના રે ના, હા એ તો વાંધો નહીં, તું મારે અત્યારે વાડીએ લગભગ નથી જવાનું. હું તને એમ કહું કે સંદીપનો ફોન આવ્યો હતો તે છે ને માસી સંદીપને ફોન કર્યો હતો, એ કે છે ને સંદીપ ઈ કે તારા મા બાપ અહીં છે, ઈ કે ન તારો ફોન આવે કે ન ઈ કે તો મોટા નો આવે, ઈ કે બેને અકલ નથી, મા બાપને કાઢી મૂક્યા ઈ કે. મેં કીધું આપણે કંઈ કાઢી નથી મૂક્યા હે, બરાબર. તો સંદીપ કે તું નહીં આવે કે શું કરવું, ઈ કે મેં તને પૈસા મોકલ્યા હતા 10,000 ને હવે તું નહીં કે માસી બોલાવી હાલ આપણે જવાનું છે ને આમ ને તેમને. તું મને શું જવાબ દે? મેં કીધું કે હું તને હમણાં જવાબ નથી દેતો, બરાબર ને, પછી હું તને તાર ભાભીને પૂછીને જવાબ દઉં. તો કે તું કે દી ભાભીને પૂછવા માંડ્યો. હું કહું હા ભાભીને તો પૂછવું પડે ને, લાઈફ કરતો તો તી. હવે તો આમ 10 દીધા નહીં નથી દેવા. હા મગજમારી કરવા માંડ્યો મારી યાર, એને એટલું ન થયું કે મોટો ભાઈ છે આમ ન બોલાય એની યાર, હે હાસી વાત કરું ને એવો હાવ.
આમ તા જો વનિતા બેન અહીંયા છે ને કે મનીષા બેને મારી પાસે કામ કરાવ્યું, કામ કરાવ્યું, પુષ્પાબેન કહેતા હતા. ઓરમાં હું કહું 1000 રૂપિયામાં બિસાડીને તોડવી નાખ્યા. હું કહું હદની સેવા બાઈ તા હે તી ઈ કે કે મને એવું કામ કરાવ્યું, બિસાડો બેણો નથી ઉપાડી શકતી, એવી કર દુખવા માંડી. ઓરમાં આ મનીષા બેન તા હોત છે, આપણે ઘણે ઘરમાં જાય તો કાંઈ એટલું ચોખ્ખું કેમ રાખી શકતી, કામવાળીઓ પાસે કરાવ્યા રાખે. પછી કંઈ આપણે ત્યાં જોતા ઉડતું હોય બધું કોઈનું આખો દી ઘરને પકડીને બેસીએ તો આપણું તા શરીર બે ઓલું થઈ જાય હે, આપણે ખાઈ પી ન હગીએ, આપણે માંદા પડીએ, એના કરતાં આમ કહું થાય એટલું કરવાનું હોય.
હરમાં હાસી વાત છે મનીષા બેન છે મોઈગરા છે પહેલેથી જ નહીં, હાવ માને નહીં ઓલું હાવ ઓલું ઘરમાં ને ઓલું બિસાડી કાંઈ એટલું કામ કરાય પણ આને ઉપાડો છે. એને હાવે કીધું તું કે તું વાં જા વાં જા, પણ ન ગઈ હે, ગઈ હોત તો
તઈ બેણું ભરવા આવીને તી વાતું કરતી હતી. એ કે ક્યાં ગયા હોય એને ખબર નથી ક્યાં ગયા. હા હો હરાઈ કે લગભગ એની બેનને ત્યાં જવાનું કહેતા હતા. હું કે આવા કરાય, હા સારું લાગે બધું હે. હું વાતું કરતા મને તો એવો કંટાળો આવ્યો, કંટાળો આવ્યો. હા કે બેણા ભરવા મારી આવે કોકને એમ થાય કે આની સંગત લેતી હોય, ગામવાળાની એમ થાય ને પોલીસ ભેગું થયું તો હું તો બેણું ભરીને જાતી હતી તાતા નીકળી ત્યાંથી, મનીષા બેન ત્યાંથી. પછી કે મારે આવું કંઈ ના પડાય મારાથી હે. હા શું કહું ને તમને? હાચી વાત છે. કોકને એમ થાય કે આ હું આની ભેગી જાતી હે, આપણે પછી ખોટા વિચારો મગજમાં ખાલી દે. આપણે તા ભાઈડા એવા છે કોઈ દી મા બાપને જવાનું કહે નહીં. આ તા આનું માને આપણે તા લઈ લઈએ ઉતળ્યું કે તમે વહી જાવ જાવું હોય તો હે કાઢી મૂકે આપણે એવા છે આ તા કોઈરા આપણે હું જીમ કરે એમ કા. હું કરો છો ભાઈ? વાતું કરો. હું અરે અરે પાણ કાંતા જો હમા નમા કરી નાખતી હોય તો બે રોગી વાતું કરવા ઊભી ગયું ત્યાં હમું નમું કરી નાખાય. એટલે આવો મનીષા બેન, હે હમું નમું તો કરવું પણ નહીં વરી થાય તો તમારે નળ આવે ઘરમાં, એમાં મારે નળ ના આવે, મારે લુગડા ધોવા થાય તો નદીએ જવાનું, પાણી ભરવા નદીએ જવાનું, હે એ ફરિયા વારવાના. તમારે તો બે બે કામવાળીઓ આવે, અમારે થોડી આવે. <laughs> વાતો થાય હવાની તને થઈ ગયો કચરો ભેગો થઈ ગયો, કોક દી બે દી વારું ખોટું હું પછી કાયમ ન વારું ને ભેગો કરી દઉં, નાખવા જાવ અઘરો થઈ પડે. હાચી વાત છે તમારી. <laughs> આ તો તમે આવ્યા નકર તમે કોઈ દી દેખાવ નહીં મનીષા બેન, આ તો તમે આવી ગયા. હા હું કાલે આટો મારતી આવું. તી હું કહું ઓલું છે કાલ છોકરીઓને જમવાનું રાખ્યું છે તી કહી દઉં. હા લે કાલે છોકરીઓ જમાડવી કા? કેટલી જમાડવાની છે તી તમે અટાણે જમાડવાની છે છોકરીઓ? હા હું કહું છોકરી જમાડી લઉં ને તો મારે હું કહું છે ને થઈ જાય. મારે આઠ છોકરીઓ છે તી હું કાંઈ પૂછી આવું છોકરીઓ છે એટલામાં ઝીંકી ઝીંકી, મારે બહુ મોટી નથી જમાડવી. હા એ તો છે ફરિયામાં જો મલક છોકરીઓ છે, નવ છોકરી છે ને એક તો ઓલી જ છે મનીષાબેનની છોકરી કા ઓલી કેવી પાછળ રહે છે ગલીમાં, એ તો હાવ ઝીંકી છે 2 વર્ષની. હાલે હાલે. હા પછી એક અમારા કામ કરવા આવી ઈ બેનની છોકરી ને કા કેવી નામ પુષ્પાબેનની છોકરી, બે થયું એક તમે કહો ત્રણ ને બીજું છે ને હજી ચાર પાંચ છે ગોતી દેજો. તેમ કાલે કવિતાબેનના ધ્યાનમાં હોય તેમ કહીને કહી આવું. હો કાલ સવારમાં છે ને મારે બચ્ચીને જમાડવાની છે તે હું કાલ કહેતી જાઉં. હા હાચી વાત છે. ના ના જમાડાઈ જઈને તમારે એક કામ પતી જાય ને નકર વળી એમ થાય કે જો ઓલું થયું હે. હા એટલે જ ને તી કહું હાલો કહેતી આવું કહું બરાબર ને. એ તમને જડી જાય, એ તમે ઉપાધિ કરો એ તો હું ગોતી દઈ. ઝીણકી ઝીણકી પાછી જોઈએ છે ને એટલે એ જડી જાય. હો ઉપાધિ નો કે મોટી હોય તો નહીં હાલે. ના ના મોટી ના હાલે, ઝીણકી ચાલે મારે. હાલો હું નીકળું. હા હો જાઓ. જોયું ને ઉથમણી કેવી છે, ઝીણકી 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 છોકરીઓ ખાય નહીં, મોટી છોકરીઓ ખાય એટલે વધારે રાતું પડે. અને હું લેખું મનીષાને તો હું પેલેથી લેખું એ વિશે લોભ લોભના વસે બાપા હું તો થાકી. સાચી વાત છે. હું તો એમ આપણે મોટી મોટી જમાડીએ કારણ કે હરખી જમે, ઝીંક્યું નહીં કંઈ એવું નહીં તો ભેગ્યું આવે. આ તો બાપા બહુ છે બાપા મનીષા બેન તા કઈ નીતિ હું.
હું જો મારાથી થતું નથી અટાણ સુધી કર્યું, હું કંઈ કરવાનું છે નહીં. પહેલાં કહી દઉં તમને, તમારે જાઉં અહીંયા નોખું રહેવું રહ્યો. રૂપિયા ક્યાંથી દર મહિને 500 રૂપિયા ભાડું દેવું, પછી બિલ આવે, એમની થાય બધું ખર્ચા દૂધના, આ તે દૂધ ગરમ કરવા, ઠામ લૂટકવા, લુગડા ધોવા ને કચરા વારવા, લૂફું કરવું ને બધું કામ મારે એકલીને કરવું. હું થાકી ન રહું? હું ગલઢી થઈ કઈ છે ઝીણકી વાતું કરતા હે તમે ન્યા તમે હાજા માંદારી, હું એકલી કીની પાસે જાઉં? હું ન્યા કોઈને ઓળખું? તમારો દોસ્તાર ગયો હી ન્યા કંઈ દોસ્તાર થોડો આવે પછી રાતે વર્તે વાતું કરતા. અહીંથી ઝટ ભાગવું, બેન કંઈ ના પાડે. તમારો ઉપાડો બહુ છે, તમે છે ને માનતા નથી કંઈ વાત.
રાયડું હું નાખે, હું તો વાત કરું, અહીં થોડું કંઈ પડ્યું રહેવાય, મને નથી હોરવતું હો. તારે રહેવું હોય તો રે, નકર હું જાઉં હવે મગજમારી કરતી.
મગજમારી નથી કરતી, કરો દીકરાને ફોન. બેને તા કર્યો, હું શું કહું બેનને તમે બધી વાત કરી કે અમે આવી રીતે આવ્યા. હવે તમને હું કહું, વાતું કરતા બેને કર્યો સંદીપને ફોન નહીં કે કરી મોટાને બેયને ભેગા કરવા કરવું હું તમારે હવે કે મા બાપને કાઢી મૂકો હારા લાગો એ કે વાતું કરતી કે બેન રેવા દે કે મારો દીકરો હાર્યો એ કે દીમાં એકવાર તા ફોન કરે. આપણે આવ્યા તે દી ના ફોન કર્યા બે છોકરા એક મા બાપ ક્યાં છે વાતું કરતા. તમને બહુ બધાયનો મોહ છે તી મૂકી દ્યો હવે તા.
રાયડું હું નાખે રાયડું હારા લાગીએ રાયડું નાખે તી મગજમારી કરે તી. અહીં હોતી તારી બેનને કીધું એટલે અહીં ભેગા કરવા તી તારો બનેવી નહીં સાંભળે હારા માણસ. તું ખરાબ ન લાગીએ આપણે. તું તા કેવી છે, કેવી હરમ થાય મને અહીં હેઠું મોટું કરીને ખાવું જોતી નથી. તું રોકાવાય બરાબર, હું થોડો હારો લાગું એટલા દી વાતું કરે તી. હું તને હવે કહી દઉં મારે નથી રહેવું.
નથી રહેવું એમ ના હાલે. કર્યો ફોન, આવવાના છે છોકરા બે. જોજો ફોન કરીએ હવે બેન પાછો. હું કંઈક તારે બનેવી ભાગવું ભાગવું કરે, તું ફોન કર એટલે ખબર પડે. મગજ મારી કોણ કરે? ઠેલા ભર લે, ઠેલા તો ભરી લીધા, નીકળતા વાર નહીં લાગે. ક્યાં જાઉં એ ઉપાધિ છે વાતું કરતા. હમ.
અને હતો મોટી વહુનો મોહ, જા લેતી જા વાતું કરતી. પાછી કે સંદીપને ફોન કર, રાખ્યું તે સંદીપનું ને સોનલનું લે. પાછી તા કે સંદીપને ફોન કર, પછી વહુનું એ પ્રમાણે રાખવું પડે.
હા, તમે તો એની જ ફોર તાણ્યો, કોઈ દી નહીં તાણો મારી કોઈ, એની કોર જ તાણ્યા રાખ્યો. તેમાં તું ખોટે ખોટી હું ઓપડે કારણ વગરની. મારાથી ભાઈ બોલાઈ જાય. હું કે એમ કહું અહીંયા માસીને હજી મોટા ભાઈને ફોન નથી કર્યો, એમ થોડો કંઈ હું ડિસાઈડ કરીને ભાગી જાઉં તને પૂછ્યા વગર વાતું કરતી. સોનલ, તું એને ખોટી ઓલી કરમાં, ખોટે ખોટી એને તું ઓલું ન કર. મને પછી એને બોલાઈ જાય મારાથી ખોટે ખોટું, પછી બાંધણું થઈ જાય, મગજમારી થઈ જાય. હે.
હા, પણ તમે વઢવા માંડ્યા, હું શું કરું એમાં? વાતું કરતા ને કોઈ હોય એટલે તો તમે મને હવે એમ કહો ને બોલાવાથી જાય. મને ખબર છે 9 મહિના મેં સહન કર્યું હો, બધી ખબર છે. આ તો કોઈ હોય નહીં ને એટલે સોનલ વાહે ફરે, નકર સોનલને બોલાવે નહીં. બધી ખબર છે. હું જેવી મારે માવતરે બાને આવ્યા હતા ને તઈ બધું કરી લીધું એને. હવે કંઈ પગ નહીં થાય કોઈનું, એટલું પહેલાં કહી દઉં. આવે તો એની રીતે રહેવાનું અને જરાય કંઈ ઓલું નથી કરવાનું. મગજમારી તો કરતા જ નહીં મારા સામે, તમને પહેલાં કહી દઉં. હા.
હા, પણ એમાં રાડું હું નાખે, રાડું નાખવાથી તારી સેહત બગડે એમ કે બોલાઈ ગયું બોલાઈ ગયું, હવે શું છે?
ના ના, જેમ 10,000 દીધા તા ને નહોતું કીધું એમ તમે આમાંય જઈ આવો નહીં તેડીને આવતા રહ્યો એમ ના હાલે ને. હવે હું ઘરમાં રહું છું હો, વાતું કરતા. હું હવે તમારી ઘરવાળી છે, એમને એમ ન થઈ એવી કીધું મેં તમને. હા બસ, હું તમને એટલે કહું.
એટલે કહું એટલે કહું કરતી ગયા તને કયું ઘી દીધું ને હદ છે સોનલ, તું તો હાવ મગજ દુખાવી દે તું. હું જાઉં હવે, મારે કામ હે ને ગામમાંથી.
કાં ભાઈ ગયા લ્યો ને, સાચું હોય તો કયો ને મને. બધી ખબર છે મને તમારે બધાની, તો હું અહીં રહું, કોઈ રે નહીં બીજી.
હા, હું તને હાસુ, હું તને કોઈ હાસુ એમ છે નહીં.
હું બોલ્યા?
કંઈ નથી બોલ્યો હું તો, હું શું બોલું?
હેડું જોઈને ફાકે હું બોલ્યા એ મને ખબર, પાછળ કે કઈ નહીં બોલે.